નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો CB 24 News. અમદાવાદના સરખેજમાં અધિકારી બનીને હાટ ગ્રામ્યમાં એસપીની કચેરીમાં નકલી અધિકારીઓ ઝડપાયા છે. પોલીસને શંકા જતા પૂછપરછ કરતા ભાંડો ફૂટ્યો.
ગુજરાતમાં છેલ્લા કેટલાય મહિનાઓથી નકલીનો રાફડો ફાટ્યો છે. ગુજરાતમાં નકલી પોલીસ, જજ, વકીલ, શિક્ષક, ડોક્ટર, પીએમઓ અધિકારીની ભરમાર વચ્ચે કેન્દ્ર સરકારના નકલી અધિકારીઓ ઝડપાયા છે. અમદાવાદમાં સરખેજ પોલીસે નકલી અધિકારીઓને ઝડપી પાડ્યા છે. હાટ ગ્રામ્ય એસપીની કચેરીમાં કેન્દ્ર સરકારના અધિકારી બનીને ગયા હતા. આઈકાર્ડમાં રાષ્ટ્રીય ચિહ્ન અશોક સ્તંભનો દુરુપયોગ કર્યો હતો. નેશનલ ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન કમિશનના નામનો પણ ઉપયોગ કર્યો હતો. એટલું જ નહીં, આઈકાર્ડમાં MSME ભારત સરકારનો ઉલ્લેખ કર્યો હતો. આઈકાર્ડમાં જોઈન્ટ ડિરેક્ટર, નેશનલ ડિરેક્ટર લખ્યું હતું. વાઇસ પ્રેસિડેન્ટ જેવા પદ પણ આઈકાર્ડમાં દર્શાવ્યા હતા. પોલીસે સમગ્ર મામલે કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. સરખેજ પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અગાઉ દમણમાંથી ગૃહમંત્રીના નકલી ઓફિસર ઓન સ્પેશિયલ ડ્યુટી અધિકારી ઝડપાયા હતા. આરોપીએ ગૃહમંત્રીના નકલી ઓએસડી અધિકારી બનીને પોલીસ તપાસને પ્રભાવિત કરવાનો પ્રયાસ કર્યો હતો. હાલ દમણ પોલીસે બંને આરોપીની ધરપકડ કરીને પૂછપરછ શરૂ કરી હતી. નાની દમણ પોલીસ સ્ટેશનના સ્ટેશન હાઉસ ઓફિસરને એક અજાણ્યા નંબર પરથી ફોન આવ્યો હતો, જેમાં ફોન કરનાર વ્યક્તિએ પોતાને ગૃહમંત્રીના ઓએસડી તરીકે ઓળખ આપીને મહારાષ્ટ્રથી મળેલી ઝીરો એફઆઈઆરમાં ગુનો નોંધીને પોતાના મિત્રની તરફેણ કરવાની વાત કરી હતી. દમણ પોલીસને કોલ બાબતે શંકા જતા વધુ તપાસ હાથ ધરી હતી. કોલ કરનાર વ્યક્તિ ગૃહમંત્રીનો ઓએસડી ન હોવાની માહિતી મળી હતી, જેથી ગુનાની ગંભીરતા જોતા પોલીસે ગુનામાં સંડોવાયેલા સુરેન્દ્રસિંહ અને મુંબઈથી શહજાદ શમશાદની ધરપકડ કરી હતી. પોલીસે આ મામલે સઘન પૂછપરછ શરૂ કરી હતી.